અલે ચંદુભા,
હા બોલો કાળુબા.
ડોશી બિહારી શું તમે તો?
ડોશી નહીં બિહારી, આ ડોહા મારા ઓળખ્યા જુઓ ને બૂમ પાડી રહ્યા.
હા એવું
ડોશી તો થાય એવી જ નથી નું બિહારું
ડોશી બિહારી હોય તો તમારે ડોશી થઈ હોય.
નથી થાય એવી.
બેહું ના બેહું?
બેહો બેહો,
તાર બેહવા તો કોઈ યાર
પોણી પોણી પીવો.
ના, પોણી નહીં પીવું.
આ મચ્છર ના કઈડ.
મચ્છર ની એમ જબર પડ્યા હે.
આ ડોહા કેવા પડ્યા?
પેલો ડોહો તેવું વાત કરું યાર, આપણા ગોમનો પેલો સરપંચ રહ્યો ને કાળ મોઢો, દવા છોટાવતો ને એટલે પછી મચ્છર જ પડે ને.
હા પછી પેલા એમની વાત હોભળી હતી આ આગેવાનની?
કની કેમ?
ચોક એમને લઈ બહાર ગયા હતા ને ચોક, હાર કેટલા પહેરાયા હતા તાણ આ આખું આટલા સુધી ભરાઈ ગયું તું
હા ના હોય. કાળ મોટો બાર ગામમાં બધા કોમ કરાવે, માઈકન આપણા ગામમાં કશું કરાવતો નહીં. રોગચાળો કેટલો આપણા ગામમાં આવી ગયો.
તાણ. પણ નેટ ચોદે પડે જ મટાડે.
હવે લાગે સરપંચ જ માર બનવું પડશે ચંદુભા. બોલો, સરપંચ જ માર બની જવું.
હા તમે કોણ હોટાલ છે યાર?
ના હાલે કોઈ
કોઈ ના બનવા દે, બનવા દે કોઈ?
સાચી વાત નહીં. પબ્લિક આમ તો મારા પર તો જબર કાંઈ થાય.
તાણ પેલા આગેવાન જ તમને ના બનવા દે.
સાચી વાત. અમે હું ગામમાં બહુ આગા પાછું કરું નહીં કોઈ
બૂટ આવડા લાવી દો માર જેવડા.
નવા
આ સીધો ધોત્યું આટલા જ આવે, આટલો આટલા તો મચ્છર કરડી નાખે તમને. મોજા બોજા પહેરો યાર કાળુબા.
હોય યાર. આ બૂટમાં મોજા ના હોય યાર,
આ જુઓ મચ્છર જ ના કરડે.
પણ આ બૂટમાં મોજા ના પહેરાય.
જુઓ જ મોજા, આ મોજા આટલા સુધી આવે તો કરડે ના મચ્છર.
આમાં તો વાય દેવો કવા તો પાછા આવો ના કા ના, એવું હોય તો હું જતો રહો તમારે ક્યાં.
ના ના બેહો બેહો.
હેલો કે જઈએ ગોમમાં ક્યાંક ને આગે પાછી કરીએ કે
ચોકણ ચોકન જાવું હે તો ખાઈને જઈએ તાન, ખાઈ લો
ખાવું નહીં. જો હતી ગોમમાં કોક ને આકા પાછી ના કરું તો હતી મને ખાવાનું ઉતરતું નહીં.
તો જાવું હે?
હેડો હેડો તો જાહુ હવે.
લડો તાણ. હા જઈએ ગોમમાં, હમણાં કોઈ હોમો તકશે.
એવું
આ જુઓ કાળ મુઠાનું નામ લીધું, કાળ મુઠો તો હોમો તક્યો. હવે કેવા સેકન્ડ આ ગોમમાં?
દાડો બગડ્યો હવે તો.
હા આખો દાડો ફેલ.
હવ આગેવાન
બોલો કાળુભાઈ, ચો જ્યા?
હવે ગામમાં જઈએ હવે.
એવું એમ?
હમ
શું આગેવાન કહો,
બસ જઈએ આ બાજુ મોટો મારવા, થોડી ફેરીઓ મારીએ ને આ બાજુ ગોમ નહીં
ફેરી મારી નું કરશો?
જોવું તો પડે ને, ઓટા તો મારા પડે નહીં ગોમમાં યાર, થોડા આગળ પણ તો કરીએ.
શું જુઓ? ના ના વાત સાચી તમારી આગેવાનની. કાળુભા કો મારું હોય યાર.
હા જબર કોમ છે. આપલા બાજુના ગામમાં તો ગયા તા ખબર?
હોવો હોવો, એ ફૂલોના હાર કેટલા પહેરાયા હતા તમે જુઓ તો.
સ્વાગત કાશે બધા પહેર્યા નહીં.
એ તો યાર કોમ આપણે થોડું સારું કરીએ ને
તાણ
હમ
એટલે થોડી આ તો મને ખબર નથી યાર, પણ આ તો શું ઈકન જતો તે અચાનક ઊભું કર્યું એમને.
હા, તે અમર ના લઈ જવાય હંગાત.
એટલે તમને લઈ જવાનો વિચાર તો આવ્યો તો મને, પણ એમાં શું યાર કે તમારે કોઈ કોમ હોય ઘરે એના કાંઈ ખોટી થવાની કોઈ બધું કોમ ઊભું રહે ને.
હા,
અમે તો નવરા જ હોઈએ, કોઈ કોમ નહીં હોતું
આ તો મને એવું હતું, હું મારી શરમે,
આખો દાડા ગોમની ખુદ ખુદ કરીએ, શું અમારે ગોમ હોય.
આમાં, કોમ કોમ નહીં હોતું
એટલે મને તો એવું હતું, હું તમારું કોમ રોકીને તમે પાછા શરમમાં મારા અંગત મને ના ના પાડી શકો.
સાચું સાચું હો આગેવાન, વાત સાચી તમારી.
તાણ યાર
તમારો. આ તો અમે ફોનમાં જોયું હતું, ફોનમાં બહુ આવે તમારા વિડીયો પા.
વિડીયો આવે એમ
હોવ
હા,
હવે પબ્લિક નાખે યાર, શું કરીએ કો,
અલ્યા પૂડો તમારે એવું સન્માન થતું હતું ને તો મનમાં તો કેવું થતું હતું.
કહું અમે હોય તો બે હાર અમે નાખી દો ઉપર.
કેવું થતું
હા,
એ તો સહી યાર. હવે આપણે કાર્ય એવા કરીએ તો ભાઈ
જબર કાર્ય કરો હો તમે.
તાણ તે આમ જાઓ તે બાજુ હેડ્યા.
સાચી વાત.
હવે જઈએ ગોમમાં.
ગામમાં જઈએ.
હા હેડો, હું જોઉં હેડો.
હા યા
કાળુબા, આ રસ્તા જુઓ.
હા,
આપણા બેમાં એક આધો આગેવાન હોત ને તો આટલા આરસીસી હોત.
સાચી વાત છે હો ચંદુભા.
શું કેવો આગેવાન બનાય અમને તો આપણે હોત ને તો ખાહડાના હાર પહેરાવત.
હા,
શું કેવું?
ખાહડા તો જબ્બર જબ્બર પહેરાવો તો નવા નવા પેલા નહીં હોતા કચરા પેટીમાં એ પહેરાવો.
તાણ હા એવા જ તાણ આગેવાન બન્યા પા.
સાચી. અને આ જબર વાવા કરી.
પણ આપણે ચી વાહ વાહ કરી એમની, એમને એવું જ લાગતું છે કે ના આમાં સારું ઈચ્છતા છે આપણું, પણ ચો ખબર એમને કે કાળ મુઠા.
હા,
શું કેવું?
હું ચંદુભા વિડીયો જોઉં ને તો નહીં હોય તો રોજ બસો ગરમ લોહી મારું બળી જતું છે.
હા બળ જ ને, તમ ના બળ.
હા
અને હવે ગારામ હેડવાન થાય ને હેડીએ આપણે ગારામ.
હા, ના હેડાય.
કમાભાઈ, એક ગીત ગાવાની ઈચ્છા, ગઈ નાખું?
હા બોલો, ગઈ નાખો.
એવું ગઈ નાખું?
હોવા
ચલો. એ રાજુ રે ને સંતાડી બે ચાર લેવા જતો.
લે, તું તો સોનતાઈ જેવો જ છી. લ્યા
એટલે એવું ના કહેવાય. તમે ગો, તમે ગો.
લે પેલું ગા કમાવનાની જોરી.
કયો એવું લેડો ગૌતા.
હોવા
હે આપણી કમાવાનાની જોડી,
જગમાં કોઈ શકે ના તોડી,
કે આપણી કમાવાનાની જોડી.
એ જગમાં કોઈ ના શકે તોડી.
તો પડતો મેલો, લેડો ચાલ લેવા લેડો.
હેલો તાણ કોઈ બોલશે તો નહીં
કોઈ નહીં બોલે યાર, પડતર શેઠો.
પડતર. હા
હા, કોઈ નહીં આવે તારે ભાવ.
આ કોકને વાટવા રાખ્યું હોત વળી.
કોઈ ના પડતર તમે કોણ વાઢવા રાખે યાર? વાઢવાન કરો ને યાર.
લે મચ્છર કેટલા આવ્યો એકાન તો.
હા કમાભાઈ, અમાજો.
હા
હા, હું લઈને આવ્યો.
દાંતેરું દાંતેરું
એટલે તમે બુટ્ટા દાંતરું બુટ્ટું યાર. હા, હું વાત છે?
કાઢો, ખબર પડે તો વાટા એકલા જો હમણાં.
શું કાઢું પણ?
તમારા દાંતે ને અમારા દાંતે ચેટલું વાટા જોઈએ.
હા જો જો, હા આપણું દાંતેરું જો તમારા કરતા જેવું મસ્ત.
આવી જો તાન. હા હા જોઈએ, અમે આવી તો ખબર દાંતે છું વાટા જોઈએ.
હા જો વાઢો, જો હું તેવું વાઢું હોય.
હા જો તાન.
ચંદુભા, હું તો છેટાઈ જોયો તો આપણો બધું બે રોડેલી ડોશી.
હા
કયો ચાલે આ તો બે દોડવા.
મને એવું જ લાગ્યું, મુકો રોડેલી ડોસ્યો બે.
એય મરી જો મરી જો, આવું ચાલ ના લેવાય તમારાથી.
હા, ચમ યાર આવું?
છે ભાઈ
તારે બૈરે નહીં
બૈરે ને હે
બહેરો તો છે.
તો મેકલો કા ડોશીઓને ચાલ લેવા?
ના ભાઈ, અમાર બહેરો કોમ ના કરાય, વાત કરો.
કેમ ના કરે?
ના ભાઈ, અમે તો પેલા હિંમત લાવી સિટીમાં, સિટીમાંથી.
હમોય લાયા
તે સોફા સેટમાં બિહારવા લાયા હો
ના ના, કાટની ઓફિસમાં.
તો બધું કામ તમે જ કરતા છો, વાહન બાહન ધોવાનું?
ઓફિસમાં શું ના?
ના તો ઠીબોનું જ કરીએ રે, ઠીબોનું જ કરીએ રે.
હા, તો એટલું કરી આલતા ના હારું?
ના એ તો નહીં કરવું એમને.
અમાર બૈરા કશું કામ ના કરે, અમારે જ કરવું પડે. બૈર અમાર ઘેર તો બૈરાના રાજ ચાલે.
તમે તો આવેલા કાકા? ઓય
હો
અમે તમારાથી કશું શેકેલા પાપડે ના થાય, એના કરતા યા પેલા હાલના ઓઢવાનું ચાલુ કરી દે એના કરતા.
હો,
એ જ હારું કાળુબા હો.
હાલ લવું કરવા ઉઠીએ
તાણ
તમે, હેડો હેડો, અમને ચાલ લેવા દો.
હજી પાછા ચાલે છે, આટલું આટલું કહીએ તો ચાલે.
અલે ઉઠો લે, આ શરમ આવતી નહીં તમને?
પુડો અમને શરમ આવે, તમે બે ચાલ લો. પુડો ઉભા થો, ઉભા ઉભા થો.
એટલે તમને હો આવતી, અમને તો નહીં આવતી. અમારે તો રોજનું, અમે તો રોજ ચાલ લેવા આવીએ છીએ.
પણ તમે રોજ ચાલ લેવા આવો એટલે ડોશી ફાઈ જાય તને તમારી.
ફાઈ જાય પેલા લેવા આવ્યા ને.
રેવા દે હવે, હેડો ચાલ લેવી લેવી. તારો આવું
લડો,
એવું
કામ આપણે ના કરાય. આપણો તો મિટિંગોમાં બેવાનું હોય, ગોમના ઓટલા બેહવાનું હોય અને
આવું કામ ના કરાય.
કમાભાઈ લો હેડો.
શાંતિથી રોટલા ખાવાના હોય.
અને વપડો
હા, નહીં લેવી આપણે તો.
નહીં લેવી તાને.
હા આપણો આ ડેરીનો પગાર આવો કોણ લે?
હા,
ડોસી ડોસી
હું પુડો
એ ડોસીના ખાતામાં જતા રે પગાર બધો.
મજૂરી તમે કરો અને હા
અને પગાર ડોસી લે તો આવું હતું છે
તો લે તારે ના
લેવા તો આપણે તો
જોલો ઘર ભેગા થઈ જાઓ.
ચાલે એવું નહીં ચાલે કોઈ
તાણ જઈને
ના ચાલે.
તો લેવડો, નહીં
એ વનુભાઈ હેડો,
ખાઈ લો હવે.
ચાલ લેવી, નહીં લેવી, જાઓ ચાલ બાર.
વનુભાઈ હેડો. આપણે તો ના જી તેલ પીવા.
આજ પછી લેવા જ નહીં જાઉં ચાલ.
હવે ના લેવા આવતા પા.
આપણે તો ના આવીએ.
હું ના જઈએ ચાલ લેવા
ચંદુબા
હા,
જતા શું.
આ મારા બેટા જબ્બર મજૂરી ગયા નહીં કોઈ.
વાત સાચી છે.
આટલી આટલી ભેવો રાખે ને કેટલો પગાર આવે? દસ દાડે તો દસ હજાર પગાર આવે.
એ વાત સાચી. આ તમે જે કીધું એ સારું કર્યું. છો જાતા ઘેરું કેવું છો ડોસી અમે પા કાઢવાના જ છે.
હા હા અને આટલો આટલો પગાર આવે અને આપણા પાસે પૈસા નહીં હોતા, એમના પાસે કેટલા પૈસા હોય?
એ વાત સાચી.
ચાર
બૂટ પહેરીને પણ આવશી સેવા પા ફેન્સી બૂટ.
અને પાછા કોનુડો વાળી ખબર દર વર્ષે એના બે જણા થઈ
ઓ વાત તો અપડેલી હે.
આપણે વાળ્યો કદી તો પૈસા જ ના હોય શું વાળો?
ના, એ વાત સાચી.
તાર હેડો તાર
એ ડોશી પા તગડવાની હે.
ના પકડે તો જોઈ.
જુઓ ધનભા, આ ઈંટોનો ખજાનો આવી ગયો, જુઓ.
હમ
ઓહો હો હરખુબા, આ તો ખજાનો લાગે ઈંટોનો.
હા હા, અરે તમને સ્પેશિયલ જોવા માટે તો હું લાવ્યો હું. અને હું કહું, આ પેલું કપચી ને રેતી ને માટી બધું ખાઈ દીધું ને, કાલ આવી જા ને સો ટકા બાડું ના રે પાછા.
હા હવે તો બોનું આલી દીધું હું એ. હવ હવ કાલ આવી જાય સો ટકા, ના ભૂલ થાય.
હા લેવડો.
ઓવ
ધનભા, ઈટો ચેક કરો.
હા, સેમ્પલ જો, સેમ્પલ.
હું તમને જોવા માટે લાવ્યો હું.
ઓવા
જો એમ ના આમ પસાડો આમ
ના ના, કમ્પ્લીટ છે, હોના જેવી હો.
સન કમ્પ્લીટ. એટલે હું તમને જોવા જ લાવ્યો તો હોય.
હા હા
જો બે માળ કમ્પ્લીટ થઈ ગયા એ બરાબર.
હા,
હવે ત્રીજો કરી દઈએ એટલે આપણને તકલીફ ના પડે રહેવામાં.
સાચી વાત.
સાચું ને?
હું હું તઈ માનની વાત ચાલે હરકુબા.
ઓહો, કાળુબા આવો આવો.
શું થયું કાળુબા?
ચંદુબા
ઓ હરખુબા.
હાવ
રામ રામ.
હા
અલ્યા હરકુબા, વાત તમે ચારનું વાત કરવી હતી.
બોલો ને કાળુબા, જેવી વાત?
આ તમારા હરકુબા નામ ચેરી પડ્યું તું?
અલ્યા તમને ખબર જ નહીં?
ના.
હું જાણે હું જન્મ્યો ને તારા હું એટલો બધો હરખમાં હતો ને તો મને જ ખબર નથી.
હા હા, ના હોય.
અને એ વાત તો જવા દો, હું જન્મ્યો ને તો આખું ગોમ હરખમાં હતું.
હા, હું વાત કરો?
પછી મારા મા બાપે પાડી દીધું, રાખો આનું નામ હવે હરખું બા.
હા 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 હા,
ખબર પડી ને?
હરખમાં જી અત્યારે.
હરકમાં તો શક્તિ નહીં હોતા. અરે કોઈ
હાવ
તો તમે ચમ આવ્યા હતા?
અમે આમ જતા હતા ગોમમાં, કીધું આ શું કર્યું કે જોવા જવા દે.
જો તાણો
શું કરો એટલે આ
આ જોવા આવ્યા હતા ઈટ્યો
ઈટો લેવાની અમાર, ત્રીજો માર ખેંચવા.
ચમ ચોકણ. અલા કાળુબા, અમને તો અમને ખબર જ નહીં પેલી.
ખેતરમાં.
એને પર ત્રીજો માર્ચ બનાવો
એટલે આ તકલીફ પડે હ રહેવામાં.
શેની?
નેચો ભેંસ નેચો ભેંસો હ
હા,
ભેંસો બીજી લાવી અમાર પોચ.
અને બીજી લાંબી છે.
ઓહો, બારા એક મિનિટ. લે ચંદુભા, આપણે તો એક ઘર માટે ખાલી રહેવા માટે તકલીફ છે ને, અરે ભેહો માટે એમના રહેવા માટે ત્રણ ત્રણ મારના બંગલા કર્યા, બનાવવા નહીં દેવો.
હા, અને કે ત્રીજો માળ બનાવો હજુ તો.
લેડો
અલા હરખુબા,
હા,
તમને એક વાતની ખબર હે?
જેવી વાત?
જુઓ સમાચાર જુઓ,
ના, મો નહીં તો તો સમાચાર
એ બધું ના જોઈએ અમે.
કહેજો કાળુબા.
ધરતી કપાવાનો. હા, ભૂકંપ ભૂકંપ.
આવજો ભણા.
હે
આ કાળ મોઢો રહ્યો ને કદી સાચું બોલ સારું બોલશે જ નહીં આપણું.
હા,
એની વાતોમાં આવતો નહીં હો.
એ હું ના વાતોમાં આવો હરકુબા.
એનું એનું મોઢું જોયું?
ઓવા સાચી વાત.
કાળું મસ્ત.
શું વાતો કરો?
તમારી વાત ચાલતી હતી પ્લાનિંગ ઘરની.
શેની પ્લાનિંગ
એ તો નીચે બેહો અને ઉપર અમે ને વચ્ચે ખાવાનું બનાવવાનું બધું ઓમ સંત્યામાં એમ કરીએ અમે તો.
હા,
તે બનાવશો જ તમે હવે ઘર આર્યું?
તાન
બનાવવું જ પડશે ને, તકલીફ પડે હન.
ભાઈ ભૂકંપ આવશે ને લટાયેલા પડ્યા છો પછી.
એટલે કાળા મોઢા થોડું તો સારું બોલ.
આ તો મારા શબ્દો યાદ રાખજો, તો તમે માનતા નહીં.
અલા હરખુબા, તમે
ઉભા રહો, મને બોલવા દો. તમે મારા શબ્દો યાદ નહીં રાખો ને તો એક દાડો દટાયેલા જ પડ્યા છો. હેલો સાહેબ,
એ હવા નટાઈ જતા અમે. તમે જો
અમે ડટાઈ જાવ કે મોય પી જાવ, બરાબર?
તમે આ હરખમો ને હરખમો ટોચેલા પડ્યા છો.
એ
હર જો હડો
લે કાળુબા, કોઈ કીધા જેવું નહીં અમને.
તમે જાજો, તમારું કામ કરો. ચોઈસ કરે આવી આવા નવા.
લેડો હરકુબા, બોનું હાલ દઈએ.
અરે દેવન અમની વાત તમને બહુ કેવું.
ઓ કશું ના આવવાનું વાનું વાતોમાં.
હા, મારો છે એકલો એકલો કપા નેદી નેદી થાકી જવાય છે. મજૂરે કરું પણ પૈસા ચોઈ લાવા. અલ્યા આ તારી, હા, મારો વર્ષે નહીં ખાવાનું બનાવતો કોઈ નહીં, નહીં ખેતરમાં આવતો નહીં. મેં પાછું તાળું મારેલું. અલા જીતા,
આ સાઈડ કાકા
અલા એવું કર્યું તું?
ગેમ રમું.
એ ભલે જેવા ખેતરમાં આવવાનું તો ભૂલી જઈ, ખાવાનું બનાવ કઈ જતો, ખાવાનું બનાવીને એના કેમેરામાં બેસી જોઈ.
મારે કોમ હતું એટલે ગેમ અંદર ગેમમાં કોમ હતું.
એટલે કોમને બધો ફોડી નાખવો પડશે ફોનનો બો તારો.
પણ રમવા દો કે પણ એ તો તમારે કરવાનું હોય, મારે કરવાનું હોય
ખાવાનું બનાવવાનું નતું કીધું તને? અરે શેતાનનું કામ હું કરું તો તું ખાવાનું ના બનાવી કઈ?
ના.
હું ના.
તમે બાજુમાં રમવા દેજો ગેમ હેડજો.
હા કાળુબા, ચંદુબા, આવો આવો. આ તારો ગેમ ના ગેમમાં હું એક દાડો ફોન ફોડી નાખવાનો.
શું થયું કયો?
અરે કાળુબા, હું જતો ખેતરમાં કપા નેદવાનો હતો તે તે હું એને કહી જતો તું ખાવાનું બનાવી રાખજે.
ઓ
આ ખાવાનું તૈયાર હોય ને તો ખાઈને કલાક આડોળી થઈને પાહુ માં જતું જવું હોય તો જતા ના ફાવે મને.
ના ના, વાત સાચી તમારી.
પણ આ જો ગામમાંથી ઊંચો આવતો નહીં. આ જો આટલું આટલું બોલું છું તો આ જો આ ફોન લઈને બેસી રહ્યો.
તો થોડા થોડા મારવા પડે સુરભા, એમની ના સુધરા રે.
સુરભા, મારે કોઈ છોકરું મરી ના જાય.
એટલે હમણાં યાર મારું ચંદુબા પણ હમણાં રોવા માંડે.
અફળ અફળ બરોબર ફોનમાં બધું ડોચે ખાલી રહી.
તમે જો ને તારે કોકને ચડાયા વગર કોકને માર ખા.
અલ્યા કોણ આવજે તું હમણાં?
આ આ તમે સંસ્કાર આલ્યા આવા નવા.
ના ના, કાળુબા કાળુબા હોમો
સુરભા,
મારો મારો બરોબર.
થઈ તું જોડે તું આવા સંસ્કાર આલ્યા, મોટા હોમો થઈ તું.
પણ એમને તો બધું કહેવા ના આવે.
પણ ના હોમો થવાય.
તમે બગાડ્યા.
પણ એમને શું લેવા દેવા એમ કહું.
અરે આ ઠપકો આલી રે તમ
હા ના ટપકો આલી.
હાચું કહે છે બાપડા.
એ તો બધાને જોન તો પડાવતા જ હોય બધા.
પેલા આગેવાન આયા. આવી.
અરે કાળુભા ધોળો હોય ને ક.
ઓમ ઓમ હેડો.
હા
અરે કાળુબા ઉભા રહો કજુ,
પછી આવીએ.
આઈએ અમે. તમે એમના કેવું મોનો?
મોનવાની વાત નહીં બાપડા, હાચું કઈ ગયા.
સાચું કહી હતી.
આ આ તું કોમ કરી બેઠો હોત, આટલું ખાવાનું બનાવ્યું હોત તો ઘડિયા ના ડોળ થઈ જોત હું ખાઈ.
નહીં બનાવજો.
સુરભા, તમારા છોકરા મારો તમે
હા આગળ. એટલે આગળ હું જોતો કપા નેદવા, તે કપા નેદીને આવ્યો. મેં કીધું ખાવાનું તૈયાર હોય ને તો ખાઈને થોડો આડોળી થઈ જવું. પણ પછી આડોળી થઈને કીધું ખેતરમાં પાછો નેદવા જતા રહીએ. પણ આ રહ્યો ને ગેમ રમવામાંથી ઊંચો આવતો નહીં.
તે તમે આટલો બધો મારો છે તમે.
પણ આ જો આ જોજો, જો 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 આટલી આટલી વાત થાય તો આ ગેમ બંધ કરાય રહ્યો.
એટલે આ છોકરા આ તારા કાકાને કેવું મોન થોડું.
એ તો આ તો હું ના મારું અને અત્યાર સુધી પહેલા માર્યો ના સુધરી ગયો. એ તો પેલા કાળુબાન ચંદુબા આવ્યા ને એમને કીધું કોઈ છોકરું મારે ના મરી જાય, પણ આ ઠપ્પો આલવો પડે આવડી રીતના.
કાળુબાન ચંદુભાઈ આયા એમ?
ઓવે હાલ જ જાય રહ્યા.
એટલે આ સુરભા એ કાળુબાન ચંદુબાન બાજુ ચો ચડો તમે.
ના યાર, સાચું કહેતા હતા કે છોકરું મારે ના મરી જાય, અને ઓને હું લાડ કરે આટલા બધા તોય નહીં હમત, તો શું કરવાનું?
એટલે એ વાત તો સાઈડમાં મૂકો. એ કાળુબાન ચંદુબા રહે ને ગોમની આઘા પાણીમાં ચો ઊંચા આવી.
ના યાર, પણ કીધા જેવું કીધું એમને, સાચું કીધું.
એટલે આ તમે એમના કેવું ચો મોનો હો.
છોકરાને કોઈ મારવાથી પેલું સુધરે ના છોકરું યાર.
આવો અમને તાર લાડ કર્યું તો ચો સુધરી?
એટલે કોઈ મારવાથી ના પેલું મરી જાય છોકરું, અને લાડ કરવાથી પેલું ના સુધરે. એને પ્રેમથી સમજાવવું પડે, આમ શીખવાડવું પડે.
તો શું કરવાનું તાન?
ખેતરમાં બેતરમાં જઈને જે બધું શીખવાડે તારા શીખે.
હવે તો જો ચો થયો છો, હવે ના ખાઈ ખાઈ ના ખાલી ફૂલો જ છે.
એટલે આ છોકરા, આ તાર કાકો કહે ને એ ખેતરમાં જતો ખેતરમાં હંગાત જવાનું.
પણ લઈ જાય તાણા ને.
અરે લઈ જવાનો તમારે યાર.
પણ કીધું આને ચો અત્યારથી મજૂરી કરાવરાવ, ઘરે કીધું ખાલી ખાવાનું બનાવીને તૈયાર રાખે ને તો કીધું હું કરી જાય બીજું ખેતરનું.
એટલે તારા તાર કાકો કહે ને હંગાત હંગાત જવાનું, ખેતરમાં જઈને કોમ ના કરીને તો ચાલશે, પણ બેસી રહેજે, પણ એ કરીને જોઈ રહેવાનું તારે, સમજો કે નહીં?
પણ આવું તો કદી મને શીખડાય જ નહીં એમની.
અરે સુરભા, તમારે કાળુબાન ચંદુબાન વાદે ચડશો નહીં, એ તો લોકોની આઘા પાસે જ કરી કોમો.
પણ યાર એમને નહીં, બાપડાએ સાચું કીધું તું કે છોકરો મારો ને તો સુધરે.
એ તો તમને સાચું કહીને જ જતા રહ્યા હોયથી.
ના પણ જતા જમરાય ના ખબર પડી મને.
એ જતા જ રહે ને મને ભાડીને યાર, એ મને ભાડીને જ નાહી ગયા છે.
એવું લાગ્યું તો ખરી કે ડાળમાં કોઈ કાળું હોય.
એટલે મને ખબર પડી જતી, હું તોથી આવતો હતો ને તાણા ઊભો રહ્યો પેલા, પણ કાળુબાન ચંદુભાઈ તમે હતા ને તમે મારતા હતા જીતાના, તો હું જોઈ રહ્યો હતો. એટલે એ પછી હું આવ્યો.
એ તો પણ હવે એમને શીખવાડ્યું કે મારે છોકરું ના મરી જાય, એટલે મેં કીધું કોઈ નહીં, લાડથી ના સુધરે તો મારે સુધારું.
હવે મારી વાત સાંભળો, તમે શું કરો કે આ જીતુને તમે હંગા ખેતરમાં લઈ જાઓ, તમને કોમ કરતા ભાળશે ને તો એ બધું શીખી જા તમારે.
એવું
હા, કશું કહેવાની જરૂર નહીં પડે.
વાત તો સાચી આગેવાન તમારી.
હા, તમારે કશું કહેવાની જરૂર નહીં, બધું એના જાતે જ કરશે.
ના જોવા એટલો છોકરું સુધરે અચાનક કઈ ખબર પડે કે કાકો કેટલું કામ કરી.
હા હા, એને ખબર તો પડે કે અંદર મારો ડોહો કેટલું મહેનત કરી ખેતરમાં જઈને, એટલે આપોઆપ એ શીખી જ જાય બધું.
ના ના વાત સાચી.
અને જોઈ જોઈને તમને જોઈને બધું જ કરવા મળશે. નહીં તમારે તમે આવશો તો તમને અમુક પાણી પાવા આવશે, શાકભાજી બનાવશે, દુકાને જઈને શાકભાજી લેતા આવશે, બધું ઘરનું કામે કરશે, ક્ષેત્રનું કામે શીખી જા.
સવાર ના બપોરે અત્યારે ખાવાનું બનાવી અને ખાઈને થોડી આરામ કરીને લઈ જાઓ.
હા,
આજ તો અત્યારથી જ લઈ જાઓ.
ના તમે લોટ બંધો ને હું શાકભાજી લેતા આવું.
હારું યાર, તો તું ખટકો રાખજે, ઉતાવળ
હો.
હાલે હાલો, હું જાઉં
આવજો.
હા હા.
તાણ સુભા.
હારું આગળ જમવું તો જમીન જો ભાઈ.
ના ના, તમે ત્યાં જમી લો, હું જાઉં.
હારું હેડો.